વ્યાજખોરે વેપારીને 6 લાખ રૂપિયા 5 ટકે વ્યાજે આપ્યા બાદ તેની સામે 15 લાખ રૂપિયા વસૂલ્યા હતા. છ આરોપી સામે ફરિયાદ નોંધાઈ છે. વેપારી વાસના ભાયલી રોડ ખાતે આવેલ અર્બન એક કોમ્પ્લેક્સમાં દુકાન નંબર 8માં મરાઠા કટ્ટા નામની રેસ્ટોરન્ટ ચલાવતો હતો. તે સમયે ઘનશ્યામ પ્રભાકર ફૂલબાજે રેસ્ટોરન્ટમાં જમવા આવતો હતો. ત્યારથી વેપારી સાથે ઓળખાણ થઈ હતી. ઘનશ્યામ પ્રભાકર ફૂલબાજેએ વેપારીને કહ્યું હતું કે હું ફાઇનાન્સ કરું છું, ત્યારે પૈસાની જરૂર હોય તો મને કહેજે અને તે પછી કોરોના સમય દરમિયાન મારે રેસ્ટોરન્ટમાં નુકસાન થવાથી મારે પૈસાની જરૂરિયાત પડતા મેં જૂન 2020માં ઘનશ્યામ ફૂલબાજે પાસે 1 લાખ રૂપિયાની માંગણી કરતા તેઓએ મને 5 ટકાના વ્યાજે રૂપિયા આપ્યા હતા, જે રૂપિયાનું માસિક વ્યાજ 5,000 રૂપિયા મેં ભરવાનું શરૂ કર્યું હતું અને જે વ્યાજના નાણાં ઘનશ્યામ ફૂલબાજેના માણસો આવીને લઈ જતા હતા. VADODARA ના વ્યાજખોરે વેપારીને 6 લાખ રૂપિયા 5% વ્યાજે આપ્યા બાદ તેની સામે 15 લાખ રૂપિયા વસૂલ્યા હતા અને ત્યારબાદ પણ વધુ રૂપિયાની માંગણી કરીને જાનથી મારી નાખવાની ધમકી આપી. આ મામલે વેપારીએ છ આરોપી સામે ફરિયાદ નોંધાવી છે. સમગ્ર મામલે ફરિયાદીના વકીલ દ્વારા વિસ્તૃત માહિતી આપી હતી.
સૃષ્ટિરાજ અરુણભાઈ પવાર નામના એક ફરિયાદી હતા. એમને ઘનશ્યામ ફૂલબાજે નાઓ પાસેથી પ્રથમ 1 લાખ રૂપિયા 5% વ્યાજે, ત્યાર પછી 5 લાખ રૂપિયા વ્યાજ પર લીધેલા હતા. તે બાદ તેમને અવારનવાર તેઓના કૃષ્ણા ભીખાભાઈ કહાર, કિરણ રમેશભાઈ માછી, સન્ની ધોબી, નરેન્દ્ર જગભાઈ જગમોહન અને શીતલબેન નામના વ્યક્તિઓને અવારનવાર પૈસા ઓનલાઈન જીપેથી ચૂકવેલા, જે ટોટલ રકમ 10,54,000 અને 4,50,000 મળી કુલ 15,04,000 રૂપિયા એમને ચૂકવી આપ્યા હતા. તેમ 6 લાખની જગ્યાએ એમને 15,04,000 રૂપિયા ચૂકવ્યા. એટલે વિચારો કેટલું વ્યાજ લીધું હશે એમને. અને અવારનવાર એમની હોટલોમાં જતા હતા, એમની હોટલમાં જમતા હતા, જમવાનું બિલ નહીં આપતા હતા, એ અને અવારનવાર ધમકીઓ આપતા હતા. તેમજ એમના મોબાઈલ પર દર વખતે ધમકીભર્યા મેસેજ ભરતા કે આ જે પૈસા આવશે એમને પૈસા આપી દેજે. એટલે ટોટલ 80થી 90 જીપેની એન્ટ્રીઓ એમની, જે અલગ અલગ વ્યક્તિઓ મારફતે એમને વ્યાજની ઉઘરાણી કરી. જેથી રાજ પવાર નામના, એટલે સૃષ્ટિરાજ પવાર ના હોય, આ ગુનાહિત કૃત્યથી કંટાળી ગોત્રી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલી. ગોત્રી પોલીસ સ્ટેશનમાં આ તમામ વિરુદ્ધ ઇપિકોની કલમ 384, 294 ખ, 506(2) અને 114 મુજબની ગુના નોંધાયેલ, તેમજ GUJARAT નાણાકીય ધિરાણ કરનાર અધિનિયમની કલમ 40 અને 42 મુજબ ગુનો નોંધવામાં આવેલ.
આપણો પરિચય સર?
મારું નામ સોહિલ આર ગોડિયા, એડવોકેટ સોહિલ આર ગોડિયા.